કબૂતરબાજીના કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલને મળી મોટી સફળતા. કબૂતરબાજ બોબી પટેલના ભાગીદાર બિપિન દરજીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિજાપુર ચોકડીથી ઝડપી પાડ્યો. માનવ તસ્કરી અને બનાવટી પાસપોર્ટ કેસમાં બિપિન દરજી છેલ્લા ઘણા સમયથી ફરાર હતો. તેના પર પચીસ હજારનું ઇનામ પણ જાહેર કરવામાં આવ્યું હતું. અમેરિકા જવા ઈચ્છુક ગ્રાહકોને લાવવા તેમના દસ્તાવેજો એકઠા કરી એજન્ટને આપવાનું કામ બિપિન કરતો હતો. એટલું જ નહીં, ગેરકાયદે અમેરિકા જતા લોકોના પેમેન્ટની જવાબદારી બિપિન સંભાળતો હતો. બિપિન દરજી છેલ્લા અઢી વર્ષથી વિસનગર, મહેસાણા, ઊંઝા, વિજાપુરની સાથે રાજસ્થાનના જેસલમેર, બિકાનેર, રણુજા અને મુંબઈમાં નાસતો ફરતો હતો. આરોપી પાસેથી મોબાઈલ, કાર અને રોકડ સહિત પાંચ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કબૂતરબાજીના કેસમાં અત્યાર સુધીમાં બાર આરોપીની થઈ છે ધરપકડ. કબૂતરબાજીના કેસમાં સ્ટેટ મોનિટરિંગ સેલને મળી મોટી સફળતા. કબૂતરબાજ બોબી પટેલના ભાગીદાર બિપિન દરજીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વિજાપુર ચોકડીથી ઝડપી પાડ્યો.